સૌ પ્રથમ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો હૃદયપૂર્વક દર્શન કરી જ્યાંથી સકારાત્મક ઉર્જાઓ વહે છે એવા ગુજરાત ઈશાન ઈશાનપુણે માં અંબે ને દર્શન કરી અને પ્રવાસ શરૂ કર્યો છે આ દરમિયાન એ પછી સૌ પ્રથમ મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ જેના માટે કાર્યાલય નથી હોતું પણ મંદિર હોય છે એવું કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લાનો કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે એ સૌને મળી અને નવા ઉર્જા સાથે નવા વિશ્વાસ સાથે બનાસકાંઠાની અંદર વધુ આગળ જે નરેન્દ્રભાઈ એ વિકાસનો યજ્ઞ આરંભ્યો છે એ વિકાસના યજ્ઞને આપણે સૌ આગળ વધારીએ સરકાર સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું મારા વિસ્તારનો આભાર માનું છું મારા જિલ્લાનો આભાર માનું છું અને સૌપ્રથમ મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે જ્યાં જ્યાં જરૂરિયાત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને ને વિકાસ કરીશ ઓકે